સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari, ક્ષમા કરજો, દાસ આશાનંદ, કારણ કે એ તો વ્યવહાર પરિવાર અને સંસારનું નામ છે. દાસ દાસ નહીં, ડોક્ટર Ashok Maheshwari નહીં, દાસ આશાનંદ સદગુરુ અમારા પૂજ્ય મોરારી બાપુ, કુલગુરુ અમારા ધનજીરામ બાપુ, રમલીન પિતાશ્રી કુલ કુલગુરુ અમારા રમલીન દામોદર બાપુ અને અમારા રમલીન દાદાશ્રી માલસી બાપુ અને આપ સર્વે જિજ્ઞાસુ ભાઈઓ બહેનો પ્રેમીજનો સત્સંગના પ્રિયજનો, આપ સર્વેના ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. અને મહેશ્વરી મેઘવાળ સમાજને, મારા ધર્મગુરુ શ્રીઓને જાજેરા ધર્માચાર અલખ દેવ તો જ કર્મ. વિશેષમાં અમારા ચારેય ધામોના ધણીઓ છે, સિંધ પાકિસ્તાનમાં જેમની સમાધિઓ છે એવા પૂજ્ય ધણી માતંગ દેવ, લુણંગ દેવ, મામઈ દેવ અને માતઈ દેવ, એમના ચરણોમાં અને અમારા ધર્મગુરુ શ્રીઓના ચરણોમાં પાયે લાગેલા. આજે આપણે ફરી સોમવાર, સોમવાર એટલે હર હર મહાદેવનું સ્મરણ અને સ્તુતિ કરવાનું અને સત્સંગ ભજન કરવું દિવસ. જોકે આમ તો રોજ જે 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 શિવ ભક્ત હોય તો કરતા હોય, પોત પોતાના જે જેને જે દેવી દેવતા માનતા હોય કે જે સદગુરુ ગુરુઓને એને પૂજન અર્ચના કરવું જોઈએ. તેમ આજે સોમવાર એટલે આજે આપણે જેમાં શ્રાવણ માસથી જે આપણું ચાલી રહ્યું છે મહા શિવ પુરાણનું જે કથન સત્સંગ, એ આજે આપણે અધ્યાય શાયદ નવમો હશે, જોઈ લઉં, એટલે એ થોડું આગળ લેશું અને આપણે લાભ લેશું. કોમેન્ટમાં જે આવ્યા છો લાઈવમાં, જય સિયારામ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. જે બી લાઈવમાં જુઓ છો, કેટલા બધા જુઓ છો, પેલે સો, પછી બસો, પછી પાંચસો, હવે હજારોમાં મારો લાઈવ આ વિડીયો જોવાય છે. ધન્યવાદ, ધન્યવાદ. હું ખૂબ આનંદમાં છું, આનંદિત છું અને આપનો આભારી છું. ખૂબ ખૂબ આભાર. આપને જો મારા વિડીયો ગમતા હોય, ભજનવાણી એના પહેલાના જે રાખેલા અથવા રાખું છું સવારના જે એ એ પછી આ જે બી મારા સત્સંગના, મારા વિચારોના, મારા ડોક્ટર બાબા આંબેડકરના તથાગત બુદ્ધ વચનોના જે બી વિડીયો અમારે જે બી એ આપ સર્વે કેટલા અપનાવો છો, હજારોમાં લાઈવમાં જુઓ છો, વિડીયો જુઓ છો, આગળ મોકલો છો, શું કહેવાય ઇંગ્લિશ, હા, શેર લાઈક સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવો છો. ઓહો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભારી છું. એ કાર્ય કરજો, કારણ કે આ જ્ઞાનનું એક દાન છે, સરિતા છે જ્ઞાનની નદી, નદી સરિતા વેતી સારી, નદી તો વેતી સારી, જો ઊભી દઈ જાય તો ગયા, વેતી સારી. ઈ જ્ઞાનની ગંગા, એમાં સ્નાન કરો, તમે કરો જ છો. આપણે ભાગ્યશાળી તમે ને હું પણ. આ તો સૂતેલા છે એને મૂકો ને બાપના, જાગ્યા ને ઓહો જાગ્યા ત્યાંથી સવાર હરિભજન કરો ને હરનું ભજન, શિવ શક્તિ સગતિ ઓ માનું નોલા નોરતા આવી રહ્યા છે બાવીસ તારીખે. જય માતાજી બોલો, જય માતાજી. એ ખૂબ ખૂબ વધાયું રે, ખૂબ ખૂબ વધાયું. માના નોલા નોરતા આવી રહ્યા. ગરબે રમજો પણ મર્યાદામાં રમજો રે, મર્યાદામાં. એ ડિસ્કા ફિસ્કા ને ડીજે બીજે ન રમતા, દેશી ગરબા ગાજો. એ ઉછલકૂદ ભૂતળા ભૂતળીની જેમ ન કરજો. વિડીયો રાખું છું, શોર્ટ વિડીયો. એ એવા છાકટા ન બનજો, એ માન મર્યાદામાં રહેજો, માતાજીની લાજ રાખજો. ગરબા રમો તો હે કેવા કેવા ડિસ્કો ને ડીજે ને પીજે ને નીકળી પડે, કેવા વસ્ત્રો, એ ટૂંકા વસ્ત્રો ન પહેરતો રે મારી બહેનો. આમ તો હવે ઘણા નવરાત્રી વાળા જાગ્યા છે, ટૂંકા વસ્ત્ર પહેરી આવનાર ને અંદર આવું નહીં ને રમવા નહીં દેવું, પ્રવેશ નહીં, એ બધું બહુ સરસ છે. પણ હું ખાસ કહું નવરાત્રી મંડળો વાળાઓને કે મારા ભાઈઓ બહેનો જય માતાજી, પણ આ તો ઠીક છે, પહેરણ પહેરવાસ નવું જોઈએ, પણ મેં જે કીધું ડીજે ફીજે ડિસ્કો આ બધા જે અત્યારના જે ઓલા નીકળ્યા છે ઢોલકાઓ ને આ ને તે ને ઓલા સંગીતો ને એ બધું રેવા દેજો ને, દેશી ઢોલ ને તાલે એ ગરબે ને ગરબા ગવડાવજો. આપણા દેશી ઈ ગરબા ગવડાવજો જેમાં માં રાજી છે. તો ઈ તો આજે આપણે શિવ પુરાણનું કથન સત્સંગ લેશું. એમાં પ્રથમ બંનેને શિવ શક્તિને આપણે સ્તુતિ કરી. શંભો શરણે પડે માગો ઘડે રે ઘડે કષ્ટ દુઃખ કાપો, ડાયા રે શિવ દર્શન આપો, ડાયા કારે શિવ દર્શન આપો. જય માતાજી. આપણે મહાશિવપુરાણનું એ અધ્યાય આજે આપણે લાભ લેશું. અમારા મેસી મેઘવાર સમાજના દસમા અવતાર કલ્કી અવતાર કલયુગના એવા અમારા પૂજ્ય ધણી માતંગ દેવ એ મહેશના અવતાર, શંકરના અવતાર, એમને આપણે આજે જય શ્રી રમાચાર બોલો દાદાને, માતંગેશ્વર દેવ, ધણી માતંગ દેવ. તો અધ્યાય નવમો એને આપણે આગળ લેશું. નંદિકેશ્વર બોલ્યા, પછી બ્રહ્મા અને વિષ્ણુ પર શિવ ભગવાન અતિ કૃપા કરી અને એમનું સૈન્ય જે હણાયું હતું તેની અમૃત ધારાથી હર હર મહાદેવે સજીવન કર્યા છે. અને પછી બ્રહ્મા અને વિષ્ણુને મોહ અને વેરભાવનો દૂર કરવા એમને સમજાવતા કહ્યું, કારણ કે યુદ્ધ ચાલે જ છે હજી, એક બેમાં એકબીજામાં વિષ્ણુ ને બ્રહ્મામાં યુદ્ધ ચાલે, લડાઈ ચાલે, ઝઘડા ચાલે છે. એમને સમજાવવા માટે બધા દેવતાઓ, દેવી દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા હતા અને શિવ આવ્યા છે, એ વાત ચાલે છે, એ આપણો પ્રસંગ ચાલી રહ્યો છે. તો ભગવાન હવે સમજાવતા કહ્યું છે, હવે જુઓ આપણો શું ગુનો માણસનો આ કલયુગમાં. પછી ઝઘડે ઝઘડાવા બ્રહ્મા વિષ્ણુ મહેશનું યુદ્ધ હજી આવડા દી હાલે છે, એ ઝઘડતા હતા દેવતાઓ. પછી આપણો કયું ગજુ, આપણે કઈ ખેતર મૂડી, તો ઝઘડવું નહીં. વળી ભગવાનને આવું ભગવાન આવ્યા પણ ઝઘડો તો જ આવે એવું નથી મારા વાલા. હરી ભજો હરી. આ તો ભૂલ્યા હતા, અમે જ મોટા અમે જ મોટા, બે એકબીજાને. એનો બાપ બેઠો તો જગત પિતા, ઈ તો ભૂલી ગયા, ઈ આવ્યો છે અને સમજાવે. બાપ તો સમજાવે દીકરાઓને. બને બ્રહ્મા વિષ્ણુને બેસાડીને હવે સમજાવતા ભગવાન કે છે, મારા બે સ્વરૂપ છે, સાંભળો હે વિષ્ણુ, સાંભળો હે બ્રહ્મા, સાંભળો. મારા બે સ્વરૂપ છે, એક શકલ અને બીજું નિષ્કલ. કલા કલા સહિતનું મારું સ્વરૂપ એ શકલ અને કલા રહિત સ્વરૂપ એ મારું નિષ્કલ સ્વરૂપ છે.
તો આવા બે જે સ્વરૂપ કોઈના પણ નથી, જે મારા બે છે, સકલ અને નિષ્કલ, એ બે કોઈના નથી, મારા છે. માટે બીજો કોઈ પણ ઈશ્વર ને પરમેશ્વર નથી, હું જ સર્વેશ્વર છું એમ મહાદેવ કે છે. તમે ઠાલા ઝઘડો છો એમ, કેટલા દી ઉપાડો લીધો છે, હે? આ સમજતા નથી આ કોઈથી પણ મારે આવું પડ્યું. કોઈ બીજો ઈશ્વર નથી, મારાથી મોટો કોઈ નથી એમ શંકર કે છે. હર હર મહાદેવ એમ કે. માટે હે વત્સો, એ પુત્રો, વત્સો એટલે સંસ્કૃત શબ્દ છે, વત્સો એટલે પુત્રો. હું પહેલા સ્તંભ રૂપે અને પછી મૂર્તિ રૂપે પ્રગટ થયો છું. પહેલા સ્તંભ રૂપે શિવલિંગ, પછી મૂર્તિ રૂપે પ્રગટ થયો છું. સકલ અને નિષ્કલ. તેથી પહેલું જે સ્વરૂપ સ્તંભ રૂપ જે છે તે નિષ્કલંક, ક્ષમા કરજો, નિષ્કલ સ્વરૂપ એ બ્રહ્મ સ્વરૂપ છે પહેલું, સાંભળો. અને પછી જે બીજું મૂર્તિ રૂપ તે સકલ સ્વરૂપ એ ઈશ્વર ગણાય છે. પરમેશ્વર ઈશ્વર, પરમ ઈશ્વર એટલે નિષ્કલ સ્વરૂપ, ઈશ્વર એટલે સકલ સ્વરૂપ, સકલ સકાર સગુણ એ એ મારા બે રૂપ. હે બ્રહ્મા વિષ્ણુ સમજી લ્યો, સાંભળી લ્યો, અત્યારે ઠાલા ઝઘડો છે, ઉપાડો હું લીધો છે, શંકર ભગવાન કહે છે વારી વારી વચમાં કે હું બધાને હીડે રમાડો છો, ડખી ડખી કરી નાખ્યા બધાને. તો આ બંને સ્વરૂપો સિદ્ધ થયા છે એટલે હું જ પરબ્રહ્મ અને પરમાત્મા છું. શિવ ભગવાને કહી દીધું, હે બ્રહ્મા, હે બ્રહ્મા વિષ્ણુ, આ સર્વસ્વ જગતનો હું જ પિતા છું, બીજો કોઈ નથી. તમે ઠાલા ઝઘડો છો. સ્વરૂપે સિદ્ધ એટલે હું જ પરબ્રહ્મ અને પરમાત્મા છું. પરમાત્મા હું બ્રહ્મ પણ નહીં, પરબ્રહ્મ પણ હું જ છું. શિવ તે જ કારણથી તમારા બંનેનું બીજા કોઈનું પણ ઈશ્વરપણું રહેતું નથી અને તમે ઈશ્વર છો જ નહીં અને ગણાવ પણ નહીં. એટલે સાંભળી લો કાન ખોલીને, એમ ભગવાન કે. આ અમુક શબ્દો કાન ખોલીને આથી હું બોલું છું. હવે શિવ તો બોલ્યા, બોલે બોલે શિવ છે આ. હા, શિવ સામે જેવો તેવો જીવ ટકે નહીં એવા શિવ. શિવ એટલે શિવ છે, પછી દેવોના મહાદેવ છે, પરમાત્મા નહીં પરબ્રહ્મ છે. તો એમ બોલ્યા. માટે ઈશ્વરપણું નથી અજ્ઞાનને લીધે તમે બંનેમાં ઈશ્વરપણાનું અભિમાન થતું હતું. શેના ઈશ્વર, શેના પરમેશ્વર? હું જ છું. તમે અભિમાનમાં રાચો છો, લડો છો. એ તો ઓલો રાવણ દસ માથા વાળો હજી આવ્યો નતો. આ જયારે વાત જ્યાંનો પ્રસંગ છે, ભગવાન એમ કીધું, ભગવાન તો ખબર હોય ને હવે આ બધું થવાનું છે, મારા ભક્તો આવા આવા થવાના છે. રાવણ શિવ ભક્ત હતો, ઓલો રાવણ, ઓલા કે ભગવાન રાવણ કયો હજી આવ્યો નતો, ઓલો હજી તો કઈ નહોતું, ના રામ ના રાવણ કઈ નહોતું, રામાયણ નહોતી, કઈ નહોતું. એ દસ માથા વાળો અભિમાનમાં એના તમે બાપ દાદાઓ લાગો છો, એવડા અભિમાનમાં રાચો છો, કાંઈ ઈશ્વરપણું નથી તમારામાં. ભગવાને કહી દીધું તો અભિમાનમાં નહીં રાચવાનું. અને એ જ્ઞાન દૂર કરવા અર્થે જ, એ અજ્ઞાન દૂર કરવા માટે, હે અજ્ઞાનીઓ સાંભળો, તે સર્વને અને એ અજ્ઞાનને દૂર કરવા માટે હું અહીંયા પ્રગટ થયો છું. તમે પોતામાં પોતાવાળી ન કરો, હું જ સર્વસ્વ છું, ભગવાને કીધું છે. માટે નિજ અભિમાન તેચીને મારામાં જ ઈશ્વર બુદ્ધિ કરો, હું જ છું. બીજું બધું મૂકી દો, એ બુદ્ધિમાંથી કાઢી નાખો બીજું કચરો. મારી કૃપાથી લોકોમાં પુરુષાર્થથી પ્રકાશે છે. મારાથી, મારા થકી સર્વ કરતા મોટો અને સર્વને વધારનાર પણ હું જ બ્રહ્મ છું, બીજો કોઈ નથી. ઓહો, તેમજ હું સર્વમાં સમાન વ્યાપક હોવાથી હું જ એ આત્મા છું. વિચાર કરો, વિચાર, એ આત્મા પણ મારો શિવ છે. સર્વમાં જીવ જંતુ પ્રાણી પશુ માનવમાં ઈ જે આત્મા, જેમાં જેમાં આત્મા વસે ઈ આત્મા હું જ છું. એ બ્રહ્મા વિષ્ણુ મેં સાંભળો રે, સાંભળો, મેં તો હું પોતે છું, હું ઈશ્વર છું. તેથી સ્વર્ગથી લઈ અનુગ્રહ સુધી તે પાંચ કાર્યો છે તે હું જ નિત્ય કરું છું. પાંચ કાર્યો કયા સાંભળો. એક કાર્યો મારા સિવાય બીજા કોઈ પણ કઈ કરી શકતા નથી, કોઈના પણ નથી. એમ પ્રથમ મારા બ્રહ્મ સ્વરૂપના બોધ માટે મારું લિંગ સ્વરૂપ જે પ્રગટ્યું છે, પછી અજ્ઞાત ઈશ્વરપણાના સાક્ષાત્કાર કરવા માટે હું કલા સહિત ઈશ્વર સ્વરૂપે સાક્ષાત પ્રગટ થયો છું. હવે બ્રહ્મા વિષ્ણુના કાને ઉગડે અને આંખો ઉગડે છે ધીરે ધીરે. ઓ, અમે તો અભિમાનમાં રાજતા હતા કે અમે જ બધા છીએ સર્વસ્વ. ના ના, તો અમારો બાપ બેઠો આવી રહ્યો, આ બોલે. ઓ, તો માટે મારામાં જ ઈશત્વ અને એ જ મારું સંકલ્પ રૂપ જાણવું, ઈશત્વ અને સંકલ્પ રૂપ જાણવું. અને આ જે નિષ્કલ સ્તંભ છે તે બ્રહ્મ બ્રહ્મત્વ જણાવનાર છે, નિષ્કલ સ્વરૂપ, અને એ જ લિંગ રૂપે રહેલું છે. તો હે પુત્રો, આ લિંગનું તમારે નિત્ય પૂજન કરવું, નિત્ય પૂજન કરવું. બ્રહ્મા વિષ્ણુને કહે છે, લિંગ લિંગીનો અભેદ હોવાથી આ લિંગ મારું સ્વરૂપ છે, આ લિંગ જ મારું સ્વરૂપ. જે આપણે જેટલા અત્યારે જોજો તમે, મૂર્તિઓ ઓછી હશે ભગવાન શંકરની, પણ લિંગ જ સ્વરૂપે ભગવાન પૂજાય છે, શિવલિંગ. તે મારા સમીપ્યનું કારણ હોય એ પૂજવા યોગ્ય છે. અને મારા આ પ્રકારના લિંગની સ્થાપના કરવાથી મારે સમાન મારે સમાનતા રૂપ ફળ મળેલું એ ગણાય છે. અને બીજાના લિંગની પ્રતિષ્ઠા કરવાથી મારા સાયુજ્ય પુરુષ પ્રાપ્તિ થાય. બીજા બે જે સકલ અને નિષ્કલ સ્વરૂપના જે લિંગ છે એ બે લિંગોની મહિમા કે છે ભગવાન એમ. તો સાયુજ્ય સાયુજ્ય રૂપની પ્રાપ્તિ થાય છે. માટે મુખ્ય લિંગની જે સ્થાપના કરવી એ યોગ્ય છે. કેમ કે મૂર્તિ તો એ ગૌણ છે, ભગવાન ના પાડે મૂર્તિની, મૂર્તિ તો ગૌણ છે. શિવલિંગની સ્થાપના એ ઊંચી છે. પહેલા પ્રકારનો નિષ્કલ નિષ્કલ શિવલિંગ એ ઊંચામાં ઊંચું શિવલિંગ એ એની મહિમા છે. જ્યાં લિંગ ન હોય ત્યાં ભલે મૂર્તિ હોય તો પણ તે સ્થળ તીર્થધામ ગણાતું નથી. સાંભળો રે સાંભળો, મહાશિવપુરાણ સાંભળનારા અથવા તો વાંચનારા કથાકારો, આ બહુ જૂનું મહાપુરાણ છે. તમારે તો અત્યારે ખબર નહીં, ઘણા બીજી કથાકારો મિલાવટો કરી કરી કરીને આ બધા લોકોની ને એવા એવા બધું બહાર પાડે છે ને ઘણા અમુક જે સાચું છે એ પરિણામ છે. આ જૂનામાં જૂનું, અતિ જૂનું. જુઓ તો દર્શન કરો, આજ ભૂલી ગયો દર્શન કરવાનું. આમ તો હર હર મહાદેવ બોલો. આ જુઓ કેટલું જૂનું છે. તો એ મહાપુરાણ શિવની વાતો છે. તો એ તીર્થધામ શિવલિંગ વગેરે મૂર્તિ મંદિર એ અધૂરું ગણાય છે, એ તીર્થધામ ગણવામાં આવતું નથી. બોલીએ હર હર મહાદેવ કી જય. હર હર મહાદેવ, હર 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 સોમનાથ મહાદેવ, હર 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 માતંગેશ્વર મહાદેવ, હર. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પહેલી વિદ્વેશ્વર સંહિતામાં મહાશિવરાત્રિ મહાત્મય અહીંયા આપણે નામનો નવમો અધ્યાય સમાપ્ત થાય છે. આજનું આપણું શ્રી મહાપુરાણ, શિવ મહાપુરાણનું સત્સંગ આપણે અહીંયા વિરામ લે છે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય સિયારામ, જય શિવ શક્તિ. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે બધાની જય. હરિ ઓમ. શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હવે આપણે કોમેન્ટ જોઈ લઈએ, જવાબ આપ. હરી હરી. હવે મોબાઈલ કાઢી લો. હા, વાહ ભાઈ વાહ, કોણ આવ્યા છે? મેક્સવેલ નગુએન, હાય હાય, જય માતાજી, જય સિયારામ. ઓકે ઓકે, એ તમે તમારી ભાષા એટલે નો હાય હોય, English no English no English no hi હોય. જય સિયારામ, જય સિયારામ. પછી okay okay okay, hi hi. પછી મેક્સવેલ નાગયુન એન્ડ સહી સહી, એ ठीक है, सही सही है, सब सही है. Okay, right, good good good, nice nice, okay. પછી વળી કોણ આવ્યું? એન્થોની એન્થોનેલા સેમેન્ડર, એન્થોનેલા સી માચો એ પ્લસ ટુ, એટલે બીજા નંબરનું આ કોમેન્ટ છે. શું લખ્યું એ ખબર નહીં, લખ્યું કાંઈ નથી, ખાલી ટુ આલું છે, એનું નામ લખ્યું છે. ભલે જે હોય તે, જય સિયારામ, જય સિયારામ. આપણે છે ને હરોજ લાભ લેવું જોઈએ. હા, તો આ સત્સંગનું, ભજનનું, હરોજ ભગવાનનું નામ. God God is God is God is good good, very nice and God name, Ram Ram રટણ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, શિવશંકર, એ બધું. વળી કોણ આવ્યો ભાઈ? ટાંક ગુજરાતી કોમેડી મિક્સ વિડીયો, જય સોમનાથ, જય ભોલેનાથ. ભાઈ ભાઈ, જે જય જય રમેશભાઈ પ્રજાપતિ, કેમ છો? મને ભાઈ ઇંગ્લિશ ન ફાવે એટલે આપણે આપણે તો મોજ કરવી છે યાર. આમ ખોટું થોડી યાર, ગુજરાતી કોમેડી હોય ને હોય કોમેડી તો યાર, કોમેડી તો કોમેડી છે. મુસ્કરાઓ મુસ્કરાઓ. એ આપણે કચ્છી ગુજરાતીઓ છીએ રે, કચ્છી ગુજરાતીઓ. એ આખા વિશ્વમાં તમે આપણે આ સંદેશ ફેલાવો, મુસ્કુરાતે રહો, મુસ્કુરાતે. જય સિયારામ બોલો, હર હર મહાદેવ બોલો, મારા મહાદેવ. ઓહો, મહાદેવ એટલે મહાદેવ છે. જય હો, જય હો, ભલે પધાર્યા, ભલે પધાર્યા રમેશભાઈ પ્રજાપતિ. મને ગુજરાતી કોમેડી મિક્સ વિડીયો, વાહ ભાઈ વાહ, તો છે ને મારા વાલા. જય સિયારામ, જય સિયારામ, વાહ ભાઈ વાહ. હું જરાક છે ને ભાઈ, આમાં શું લખેલું આવે મને ખબર નથી પડતી, એટલે હું જરા છે ને એટલે એટલે ફોટો પાડું. અમારા પોતરો પછી છે ને કે અમારા જમાઈ છે એ મેનેજર છે, એ ભણેલા ગણેલા હોશિયાર છે, એટલે હવે એમને ઇંગ્લિશ ખબર પડે, સમજ્યા? કે આપણે ઇંગ્લિશમાં હું લખેલું બધું પૂછું, આ અંગ્રેજ જે પૂછે છે ને વિદેશીઓના, આ ચેટમાં આવે છે ને, કોમેન્ટ કરે બિચારાઓ. આપણે ગુજરાતી તો સમજી જઈએ. જરા મને ફોટો પાડવા દો ભાઈ. હા, ઓકે, હવે આપણે બંધ કરશું. જય સિયારામ, આવજો, લાઈવ આપજો, સાંભળજો, લાભ લેજો, બધાને જય સિયારામ કહેજો, વિડીયો આગળ મોકલજો. જય શિવ શંભુ, જય શિવ શંભુ.